સોલા વિસ્તારમાં મેડીકલ સ્ટોરનાં માલિક પાસેથી ખંડણી માંગનાર કુખ્યાત ખંડણીખોરને પોલીસે ઝડપી લીધો છે. જેમાં વિશાલ ઉર્ફે છોડીમેલ દેસાઈએ ચાણક્યપુરી વિસ્તારમાં મેડીકલ સ્ટોર ધરાવતા વેપારી પાસેથી 5 લાખ રૂપિયાની ખંડણી માંગી હતી, જેને પગલે સોલા પોલીસે વિશાલ છોડીમેલને ઝડપી લઈ અન્ય એક આરોપીને વોન્ટેડ જાહેર કર્યો છે. પકડાયેલ આરોપી પર અગાઉ 22 જેટલા ગુનાઓ પોલીસ ચોપડે નોંધાઈ ચૂક્યા છે અને ચાર વખત પાસાની સજા પણ ભોગવી ચૂક્યો છે. ત્યારે આરોપીએ આવા અન્ય ગુનાઓ આચર્યા છે કે નહીં તે દિશામાં પોલીસે તપાસ શરૂ કરી છે. અમદાવાદ કસ્ટમ વિભાગે એરપોર્ટ પરથી એક જ દિવસમાં 2.60 કરોડના મૂલ્યનું અંદાજે 2 કિલો સોનું પકડી પાડ્યું છે. જેમાં એર ઇન્ટેલિજન્સ યુનિટે 98 લાખ ઉપરાંતનું 1130 ગ્રામ સોનું મિક્સર ગ્રાઇન્ડરના પુર્જા તરીકે ફિટ કરીને ઘુસાડવાનો પ્રયાસ કરતા એક પેસેન્જરને ઝડપી લીધો હતો. જ્યારે અબુધાબીથી અમદાવાદ અને શારજાહથી અમદાવાદ આવતા બે પેસેન્જરને પણ એરપોર્ટ પરથી ઝડપી લઈ તપાસ કરતા તેમની પાસેથી 1.65 કરોડના મૂલ્યનું સોનું પકડી પાડવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્યમાં બ્રિજ અને અંડરપાસ બનાવવાના મોટાભાગના કોન્ટ્રાક્ટ મેળવનારા વિવાદાસ્પદ કોન્ટ્રાક્ટર રણજીત બિલ્ડકોનને અમદાવાદમાં વધુ એક ઓવરબ્રિજ અને એક બ્રિજ પર લેન બનાવવા માટે અંદાજિત ભાવ કરતાં 17.91% વધુ ભાવે કોન્ટ્રાક્ટ આપવાની દરખાસ્ત રોડ એન્ડ બિલ્ડિંગ કમિટીમાં મૂકવામાં આવી છે. જેમાં પંચવટી પાંચ રસ્તા પર ઓવરબ્રિજ બનાવવા માટે રૂપિયા 267 કરોડનો કોન્ટ્રાક્ટ આપવા માટેની દરખાસ્ત મૂકવામાં આવી છે. ત્યારે અનેક વિવાદો થવા છતાં પણ આ કંપનીને કોન્ટ્રાક્ટ આપવાની કવાયત કરાતા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે.